નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
15મી સપ્ટેમ્બર 2024 રવિવારના રોજ એલપી સવાણી ગ્રુપ ઓફ સ્કૂલ ખાતે મહા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ શિબિરનો મુખ્ય ઉદ્દેશ્ય ભારતના ભાવિ એવા વિદ્યાર્થીઓમાં સેવાના ગુણ વિકસે અને દરેક દાનમાં ઉત્તમ રક્તદાનનું મહત્વ સમજીને સમાજને મદદરૂપ થવાની પોતાની ફરજનું પાલન કરે તેવા હેતુસર શાળામાં દર વર્ષે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને રક્તદાન મહાદાન, ટીપે ટીપે જીવનદાન એ સૂત્રને સાર્થક બનાવ્યું હતું, જેમાં શાળાના યુવાનોને મોટી સંખ્યામાં રક્તદાન કરી માનવતાના આ ભગીરથ કાર્યક્રમમાં જોડાવા આહવાન આપ્યું હતું. જેમાં આમંત્રિત મહેમાન સંસ્થાના ચેરમેન માવજીભાઈ સવાણી, વાઇસ ચેરમેન ધર્મેન્દ્રભાઈ સવાણી, તમામ ટ્રસ્ટી, ડિરેક્ટર, આચાર્ય, સુપરવાઇઝર તથા શિક્ષકગણ રક્તદાન શિબિરમાં હાજર રહીને રક્તદાતાઓનો ઉત્સાહ વધાર્યો હતો.
મારું નામ માવજીભાઈ પ્રેમજીભાઈ સવાણી. હું એલપી સવાણીનો ચેરમેન છું અને અમારે 6 શાખા છે અને અમે 8 વર્ષથી બ્લડ કેમ્પ કરીએ છીએ અહીંયા આ સ્કૂલે. બાકી તો બીજી સ્કૂલો જૂની છે, ત્યાં આનાથી પહેલાંના કરીએ છીએ. અને અમે 2 ઓક્ટોબરે એટલે બ્લડ કેમ્પ કરીએ છીએ કે સૌરાષ્ટ્રમાં બધા જાય ત્યારે અહીંયા બ્લડની બહુ જરૂરિયાત પડે છે. એના હિસાબે 2 ઓક્ટોબરે ગાંધી જયંતિના હિસાબે અમે 2 ઓક્ટોબરે બ્લડ કેમ્પ કરી રાખીએ છીએ. પણ આખરે આ ગણપતિના ઉત્સવના હિસાબે વહેલો રાખ્યો છે, નકર દર વર્ષે અમારી 2 ઓક્ટોબરે બ્લડ કેમ્પ હોય છે.
એલપી સવાણી ગ્રુપ ઓફ સ્કૂલમાં હું એલપી સવાણી રિવર સાઇડમાંથી આચાર્ય તરીકે સપના પાનેરિયા આમંત્રણ કરું છું કે રક્તદાન કેમ્પમાં મારા પેરેન્ટ્સો આજે ઘણી અઢળક સંખ્યામાં આવી રહ્યા છે અને ગ્રુપ ઓફ સ્કૂલના ચેરમેન માવજીભાઈ સવાણીએ એવો નિર્ણય લીધો છે કે વધારેમાં વધારે રક્તદાન કરીએ અને લોકોને સેવા કરીએ. અને બધે ગ્રુપ ઓફ સ્કૂલમાં પેરેન્ટ્સો આવી રહ્યા છે અને ગ્રુપ ઓફ સ્કૂલનો એવો ટાર્ગેટ છે કે 4500થી 5000 રક્તદાન અમે કરી શકીએ.
મેડમ, આપણે કેટલા વર્ષોથી કરી રહ્યા છે? આનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે?
અમે ગ્રુપ ઓફ સ્કૂલમાં 8 વર્ષથી રક્તદાન કેમ્પ કરી રહ્યા છે અને મુખ્ય એ ઉદ્દેશ એવો છે કે દિવાળીમાં, સમર વેકેશનમાં જે બધા ગામ જતા હોય અને અકસ્માત થતું હોય અને ઇમરજન્સીમાં બ્લડની જરૂર પડે તો સાથી મળીને અમે રક્તદાનનો એ લોકોને સહભાગી થઈએ છીએ. અને મારા વાલીશ્રીઓનો ખૂબ જ સપોર્ટ રહ્યો છે. દર વર્ષે તેઓ અમને સપોર્ટ કરતા જ રહે છે. શિક્ષક મિત્રોનો પણ એટલો જ સપોર્ટ છે.
મારું નામ ભાવેશ લોડલિયા છે અને મારી દીકરીનું નામ મિતવા છે, જે અહીંયા અભ્યાસ કરે છે પહેલા ધોરણમાં, અને હું ત્રીજા રક્તદાન કેમ્પમાં અહીંયા આવેલો છું.
આપ કયા વિસ્તારમાં રહો છો અને આજે જ્યારે એલપી સવાણી ડભોલી સ્કૂલમાં આપ આવ્યા છો તો આપ આ રક્તદાન શિબિરને કઈ રીતે જુઓ છો?
હું અહીંયા ડભોલી વિસ્તારમાં જ રહું છું, નજીક જ છે અહીંયાથી. અને આ રક્તદાન કેમ્પ જે છે એનું આયોજન બહુ સુંદર છે. અહીંયા વિદ્યાર્થીઓ જ બધું મેનેજ કરે છે અને એની પાછળ વિદ્યાર્થીઓ પણ સતત એના વિડીયોઝ અને એના મેસેજ આપતા રહે છે. સાથે સાથે અહીંયાના ટીચર્સ પાસેથી પણ ફોલોઅપ લેવામાં આવે છે કે સાહેબ, તમે આવશો રક્તદાનમાં કે નહીં? અને ખાસ અહીંયા આવીને જે અહીંયાની વ્યવસ્થા છે એ વ્યવસ્થાને જોઈને ખરેખર એમ થાય કે બહુ સારામાં સારું આયોજન આ કેમ્પનું કરવામાં આવેલું છે.
છેલ્લા 8 વર્ષથી આ લોકો આ રક્તદાન શિબિરનું આયોજન કરી રહ્યા છે, એને આપ કેવી રીતે જુઓ છો?
છેલ્લા 8 વર્ષથી જો આયોજન થતું હોય તો હું એટલું જ કહીશ કે સતત 8 વર્ષ કોઈ પણ કાર્ય કરવું એની પાછળ ઘણી બધી મહેનત, ઘણું બધું મેનેજમેન્ટ અને બધાનો સહકાર હોય તો જ આ થઈ શકે અને એ મને અહીંયા દેખાઈ રહ્યું છે.
પરેશ મારુ, Jansakshi News, સુરત.